Vadodara શહેરમાં પૈસાની લેતી દેતીમાં યુવકની હત્યા મામલે ફતેગંજ પોલીસે આરોપીને સાથે રાખીને ઘટનાનું રીકન્સ્ટ્રકશન કર્યું હતું. vadodara શહેરમાં પૈસાની લેતી દેતીમાં ભાડેથી કાર લઈને બારોબાર વેચી મારનાર યુવાનને મોતને ઘાટ ઉતારતા ચકચાર મચી જવા પામી હતી, જેમાં મૃતક પાર્થ સુથારે ઇન્ફિનિટી એન્ટરપ્રાઇઝ ઓફિસના સંચાલક વિશ્વજીતસિંહ વાઘેલા પાસેથી કાર ભાડે લીધી હતી, જેમાં એક દિવસના કારનું 3000 રૂપિયા ભાડું નક્કી કર્યું હતું. જોકે મૃતકે 18 દિવસ કાર પોતાની પાસે રાખી. મૃતકે આરોપીની જાણ બહાર અરવલ્લીના સાઠંબાના કોઈ ત્રાહિત વ્યક્તિને 2 લાખમાં વેચી હતી. આ મામલે આરોપી ટ્રાવેલ્સ સંચાલક વિશ્વજીતસિંહે મૃતક પાર્થ સુથારને તેની છાણી ખાતેની ઓફિસે બોલાવ્યો હતો અને ઓફિસ પર પાર્થ સાથે કારના ભાડાના પૈસાની લેતી દેતી મામલે બબાલ કરી આરોપી વિશ્વજીત સહિત 5 શખ્સોએ પાર્થને લાકડી, પટ્ટા વડે તેમજ શારીરિક બળનો ઉપયોગ કરી ઢોરમાર માર્યો હતો, જ્યાં ઢોરમાર મારતા પાર્થનું મૃત્યુ થયું હતું. જે બાદ આરોપી વિશ્વજીતસિંહ મૃતક પાર્થના મૃતદેહને સયાજી હોસ્પિટલના ગેટ ઉપર ફેંકી જઈ મૃતકના પિતરાઈ ભાઈને ફોન કરી જાણ કરી હતી. ત્યારે પોલીસે હત્યા મામલે આરોપી વિશ્વજીતસિંહ વાઘેલા, પ્રજ્ઞેશ રાણા અને રોનક ચૌહાણની ધરપકડ કરી હતી, જ્યારે અન્ય બે આરોપી જયદીપ સોલંકી અને તેનો મિત્ર હજી police પકડથી દૂર છે. ત્યારે આજે આરોપી પ્રજ્ઞેશને સાથે રાખી ફતેગંજ પોલીસે જ્યાં બનાવ બન્યો તે ઇન્ફિનિટી એન્ટરપ્રાઇઝ ઓફિસ ખાતે લઈ ગયા હતા અને પ્રજ્ઞેશે પાર્થને કઈ રીતે મોતને ઘાટ ઉતાર્યો એ તમામ રીકન્સ્ટ્રકશન દરમિયાન જણાવ્યું હતું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.